નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળ્યો. એક જ દિવસમાં વીસ કરતા વધારે લોકોને શ્વાને બચકા ભર્યા. દાહોદના એલઆઈસી અને પોલીસ રોડના મેઇન ગેટ પર રખડતા કૂતરાઓએ એક જ દિવસમાં વીસ કરતાં વધારે લોકોને બચકા ભર્યા હતા. એક પરિવાર ચાલતો જતો હતો ત્યારે જ બાળકી ઉપર કૂતરાએ હુમલો કર્યો હતો. ત્યારે બાળકીને બચાવવા બાળકીના પિતા આગળ આવતા એમને પણ ગંભીર રીતે કૂતરાઓએ બચકા ભરીને ઈજાગ્રસ્ત કર્યા હતા. કૂતરાઓએ પિતા અને પુત્રી બંનેને ડાબા હાથે જ બચકા ભર્યા હતા. એવા બધા જ ઈસમો જે કૂતરાના શિકાર બની ગયા હતા તેઓએ દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર લીધી હતી.
એક વાગે જમીને નીચે ઉતર્યા ચાલવા, તો આને છોકરીને કરડ્યું, એને કરડ્યું, એને બચાવવા ગયો એટલે મને કરડ્યું.
બીજા કેટલા લોકોને કરડ્યું હશે અહીંયા?
લગભગ દસ પંદરને કરડ્યું એવું સાંભળ્યું છે. રાત્રે અંધારામાં એટલે કે ભાગી ગયું કરડીને, એટલે કંઈ ખબર નહીં પડે.
શું કહેશો તમે? કયા વિસ્તારની છે ઘટના?
પોલીસ લાઇનના જે મેન ગેટ છે, બંધ છે, એલઆઈસી બાજુનો એ.
તમને અને તમારી દીકરીને કયા પ્રકારની હાલ ઈજાઓ આવી છે?
બસ બંને ડાબા હાથે જ આ કરેલ છે.
હવે ઇન્જેક્શન લાવ્યા છો તમે, શું ખર્ચો થયો?
પછી ટ્રીટમેન્ટ ચાલુ ને.
શું કહેશો? શું નામ તમારું? તમારું નામ?
નામ સુનિલ.